નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. 7, 8, 9, 10, 11, 12 જૂને વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરી અને ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના મેપ જાહેર કરી, અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો 11 તારીખનો મેપ છે. ત્યારબાદ 12 તારીખે તો લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે આ ડિટેલ સાથે વાત કરશું કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. ખાસ કરીને 7, 8, 9, 10, 11 અને 12 જૂને વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે અને આ મોટા રાઉન્ડના વરસાદ દરમિયાન 10થી 15 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક વિસ્તારોની અંદર ખાબકી શકે છે. મુંબઈની અંદર તો ભારે વરસાદનો એલર્ટ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ પણ અમુક વિસ્તારમાં પડી શકે છે. આપણે મેપના આધારે આજની ડેટ પ્રમાણે મિત્રો જોશું કે ખાસ કરીને કયા કયા જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરેલી છે. જેમાં મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં અને મુંબઈથી 10થી 15 ઇંચ વરસાદની આગાહી કરેલી છે. તો ખાસ કરીને ક્યાં ક્યાં વાવણી થશે તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો જોઈએ તો કે 6 જૂન સુધીની અંદર ચોમાસું છે મુંબઈની અંદર એન્ટ્રી કરી ગયું છે અને મુંબઈ પછી વારો આવે છે ગુજરાતનો. એટલે કે ખાસ કરીને ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધ્યું છે. 28 તારીખ, 29, 30 તારીખની આસપાસ કેરળની અંદર માત્ર 7 જ દિવસની અંદર મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. આમ તો એને પહોંચતા 10 દિવસ લાગતી હોય છે અને ગુજરાતની અંદર કહેવાઈ રહ્યું છે કે 10-12 તારીખની આસપાસ ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતા રહેલી છે. તો ચોમાસું મહારાષ્ટ્રની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે. આ બાજુ તમે 8 તારીખનો મેપ જોઈ શકો છો. 8 તારીખની અંદર મુંબઈની અંદર ખાસ કરીને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપેલું છે અને ગુજરાતનો મેપ જોઈ શકો છો, પીળો મેપ છે, સંપૂર્ણ પીળો મેપ છે, એટલે કે છૂટાછવાયા ભાગોની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ બાજુ 9 અને 10 તારીખનો મેપ જોઈ શકો છો. 9 તારીખે અને 10 તારીખે મુંબઈની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. તો જેને લઈને ત્યાં 10થી 15 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે અને તેની કિનારો એટલે કે ગુજરાતની અંદર વલસાડ, સુરત, ડાંગ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા જિલ્લો છે. આ વિસ્તારોની અંદર પણ મહારાષ્ટ્રના વરસાદની અસર થશે, જેને લઈને ત્યાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. આ બાજુ હવામાન વિભાગે 7 તારીખે મેપ જાહેર કરી અને દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર ગાજવીજ સાથે 25% જેવા ભાગોની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો 8 તારીખનો મેપની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની એન્ટ્રી થશે. 8 તારીખે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં તેમજ મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ 9 તારીખનો મેપ જોઈ શકો છો, એકદમ ઘાટો ગ્રીન કલરનો ભાગ છે અને ખાસ કરીને લાઇટ ભાગ છે. તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ 4 જિલ્લાની અંદર એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે ગુજરાતની અંદર ખાસ કરીને જોઈ જાય તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 26%થી લઈને 50% જેવા ભાગોની અંદર વરસાદ પડશે, જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર 50% જેવા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. જ્યારે 10 તારીખનો મેપ જોઈ શકો છો, 10 તારીખે સૌરાષ્ટ્રના લગભગ દરિયાકાંઠાના બધા જિલ્લાઓ, રાજકોટ અને બોટાદને પણ કવર કરેલા છે. 10 તારીખે ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર વરસાદની આગાહી છે. તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને 50% જેવા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. 11 તારીખનો મેપ જોઈ શકો છો, અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ, 26%થી લઈને 50% જેવા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની એટલે કે વાવણી લાયક વરસાદની મિત્રો અહીંયા આગાહી છે. સારો વરસાદ પડી શકે છે 11 તારીખે. અને 12 તારીખનો મેપ જોઈ શકો છો, હવામાન વિભાગે, ગુજરાત હવામાન વિભાગે 12 તારીખે જો 26% ભાગથી લઈ અને 50% ભાગોની અંદર મિત્રો ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ સહિતના ભાગોની અંદર એટલે કે આખા ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આમ જોવા જઈએ તો 7, 8 તારીખે દક્ષિણ ગુજરાતમાં, 9 તારીખે સૌરાષ્ટ્રમાં, 10 તારીખે પણ સૌરાષ્ટ્રમાં, જ્યારે 11, 12 તારીખે સારો વરસાદ અને 12 તારીખે તો લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર ગુજરાત હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરેલી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. અઠવાડિયા દરમિયાન મિત્રો ખાસ કરીને મુંબઈની અંદર 10થી 15 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે, જોરદાર વાવણી થશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.